પાઠ બે, પોટલા ટપકે ટપ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. વાદળા ભેગા થઈને કોની પાછળ જઈને બેઠા? વાદળા ભેગા થઈને કાળા વાદળની પાછળ જઈને બેઠા. વાદળા કોની ગાડીમાં બેસીને દોડવા લાગ્યા? વાદળા પવનની ગાડીમાં બેસીને દોડવા લાગ્યા. વાદળાએ દીવો સળગાવ્યો ત્યારે નીચેથી લોકો શું થયું એમ કહેવા લાગ્યા? વાદળાએ દીવો સળગાવ્યો ત્યારે નીચેથી લોકો સૂર્યોદય થયો એમ કહેવા લાગ્યા. ધરતી પરના લોકોએ વીજળી ઝબૂકે છે એમ કહ્યું ત્યારે વાદળા શું કરતા હતા? ધરતી પરના લોકોએ વીજળી ઝબૂકે છે એમ કહ્યું ત્યારે વાદળા આંખો ચમકાવતા હતા. પવને પોતાનું કામ શરૂ કર્યું તેથી ધરતી પર શું આવ્યું? પવને પોતાનું કામ શરૂ કર્યું તેથી ધરતી પર વાવાઝોડું આવ્યું. કોને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું? વાદળાને આકાશમાં ફરવાનું મન થયું. દીવો કોણે સળગાવ્યો? અંધારું દૂર કરવા મોટા વાદળાએ દીવો સળગાવ્યો. કેટલાક વાદળો ક્યારે પીળા અને ફિક્કા થઈ જવા લાગ્યા? આકાશમાં સૂરજ ઊંચે આવ્યો ત્યારે વાદળો પીળા અને ફિક્કા થઈ જવા લાગ્યા. બધા વાદળા ભેગા થઈ જાઓ અને દીવાને કહી દો કે એનું એકલાનું રાજ નથી. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય મોટું વાદળ બોલે છે. વાવાઝોડું ક્યારે આવ્યું? પવને જોર કર્યું તેથી વાવાઝોડું આવ્યું. પોતાની જીતથી કોની આંખો ચમકવા લાગી? પોતાની જીતથી વાદળાની આંખો ચમકવા લાગી. વાદળા પોતાની મોટી જીતના આનંદમાં ખૂબ હસ્યા ત્યારે શું થયું? વાદળા પોતાની મોટી જીતમાં ખૂબ હસ્યા, એટલું હસ્યા, એટલું હસ્યા, એટલું હસ્યા કે એમની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી. વાદળાની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી ત્યારે ધરતી પરના લોકો શું કહેવા લાગ્યા? વાદળાની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી ત્યારે ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. વાદળાએ કેવા રંગના કપડાં પહેર્યા? ક્યારે? વાદળાએ રાતા, પીળા, ગુલાબી અને જાંબલી રંગના કપડાં પહેર્યા. તે પહેરી ફરવા નીકળ્યા. ધરતી પરના લોકો વરસાદ હવે બંધ થયો એમ ક્યારે કહેવા લાગ્યા? બધા વાદળા ફરીને ગમ્મત કરીને પોતપોતાને ઘેર ચાલ્યા ગયા ત્યારે ધરતી પરના લોકો વરસાદ હવે બંધ થયો એમ.